bhavnagar શહેરમાં એક અપહરણનો બનાવ સામે આવ્યો છે. શહેરના કાળાનાળા વિસ્તારમાં રહેતા આધેડનું અપહરણ કરીને લઈ ગયા હોવાની માહિતી સામે આવી છે. પૈસાની ઉઘરાણી બાબતે અપહરણ થયાનું સામે આવી રહ્યું છે. કાળુભાઈ નાથાભાઈ સોલંકી નામના આધેડનું બે ઇસમો અપહરણ કરીને લઈ ગયા હોવાની વિગતોથી ચકચાર મચવા પામી છે. ભાવનગરમાં વ્યાજખોરોની દાદાગીરી હજુ પણ જોવા મળી રહી છે. હજુ બે દિવસ પહેલા જ એક અપહરણ કરી હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો, ત્યારે આજે ફરી વખત ઘટના બનતા લોકોમાં ડર ફેલાવા પામ્યો છે. અહેવાલ ફિરોઝ મલિક સાથે બીજલ માલકિયા, bhavnagar.
કાળુભાઈ નાથાભાઈ સોલંકી, રહેવાનું કાળાનાળા ઉપરકોટ, તેલઘાણી સામે.
ક્યાં રહેવાનું? હા, શું બનાવ શું બન્યો?
અહીંયા બનાવમાં તો એવું કે બે જણા આવ્યા, એ લોકો મને ઉપાડીને લઈ ગયા. મને કે તમારા છોકરા પાસે પૈસા લેવાના છે. ઘણા પૈસા ખરા પૈસા તો અમે એને આપી દીધેલા છે, ત્રણ ત્રણ ચાર લાખ રૂપિયા જેવા. હજી લાખ રૂપિયા માટે રોજ આવીને મને હેરાન કરે છે અહીંયા. અને આવો બનાવ ત્રણ ચાર વાર બન્યો છે. બધું લઈ જાય, કારવી જાય ને.
કેટલા જણા હતા એ લોકો?
બે જણા હતા એ લોકો.
નામ આવડે છે તમને?
નામ એકનું નામ કાળુભાઈ છે, એકનું નામ અભયભાઈ છે.
કેટલા પૈસા તમે લીધા હતા?
પૈસા ચાર લાખ છોકરાએ લીધા હતા.
પરત કેટલા આપી દીધા હતા?
પરત ત્રણ ત્રણ લાખ રૂપિયા જેવું આપી દીધું છે અંદાજિત. હજી લાખ રૂપિયા માટે <clears throat> બધા હેરાન બહુ કરે છે અને વ્યાજ આપ્યું છે બહુ.
અને આ તમને અપહરણ કરવાનું કારણ ક્યાં બન્યો બનાવ, ક્યાં બન્યો આ?
બનાવ અહીંયા અમારી દુકાનેથી તે મને લઈ ગયા. મને કે હાલો તમને લઈ જવાના છે, તમને રાખવાના છે એમ કરીને લઈ ગયા.
ક્યાં આગળ તમને લઈ ગયા હતા?
મને પહેલાં અહીંથી નવાપરામાં થઈને ક્રેશન, ઓલા હલુરિયા, હલુરિયાથી ક્રેશન, ક્રેશનથી આપણે ભીલવાડા સર્કલ, ભીલવાડા સર્કલથી સીસીવાર થઈને પછી આ બધા છોકરાઓ મારી પાછળ આવ્યા. એટલે ત્યાં એ લોકોને છોકરાઓને ગાળું દીધી અને મારામારી કરી અને છોકરાની પાછળ કુવાડીનો ઘા કર્યો, છોકરાની પાછળ કુવાડીનો ઘા કર્યો. અને પછી બધા ભેગા થયા ને એટલે એમના કાળુભાઈના કોઈક મિત્ર આવીને એમને લઈ ગયા હારોહાર સમજાવીને, અને પછી મને ઘોઘા સર્કલ ઉતારી દીધો.
તમે દર મહિને કઈ વ્યાજ બ્યાજ કઈ આપો છો?
દર મહિને ત્રીસ હજાર રૂપિયા એને આપતા હતા.
કેટલા સમયથી વ્યાજ આપો છો?
ઘણા સમયથી, લગભગ અંદાજિત દોઢ બે વર્ષથી આપ્યું છે.
બે વર્ષથી વ્યાજ આપો છો.
હા, ત્રીસેક હજાર રૂપિયા અંદાજિત.
કેટલું આપો છો દર મહિને? ત્રીસ હજાર રૂપિયા આપો છો.
છોકરો આપતો હતો, હું નહોતો આપતો, છોકરો આપતો.
કેટલા પૈસા કેટલા આપેલા છે અત્યાર સુધીમાં?
પૈસા અત્યાર સુધીમાં અમે એને ત્રણ લાખ રૂપિયા પરત કરી દીધેલ છે.
પાંચ લાખ ચાલીસ.